નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ન્યુ સ્વર્ણિમા યોજના વિશે વાત કરીએ કે જે યોજનામાં Gujarat Thakor and Koli Vikas Nigam Gandhinagar દ્વારા ઠાકોર અને કોરી સમુદાય લોકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સીધા ધિરાણ યોજના અમલમાં કરવામાં આવી રહ્યું છે. આ યોજનાના માધ્યમથી ગુજરાતના આર્થિક રીતે પછાત લોકોને વિવિધ વ્યવસાય રૂપોમાં મદદરૂપ થવા અને નાણાકીય સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીકતા વિભાગ હસ્તક દ્વારા આ યોજના બહાર પાડવામાં આવેલી છે. આ યોજના વિકસિત જાતિ કલ્યાણ ગાંધીનગર તથા રાષ્ટ્રીય પછાત વર્ગના નાણાં વિકાસ નિગમ નવી દિલ્હીના સહયોગથી ચલાવવામાં આવે છે. તો આ યોજનામાં વિવિધ યોજનાઓનો સમાવેશ થાય છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જોઈએ કે આમાં કઈ કઈ યોજનાઓનો સમાવેશ થાય છે, આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, GTKDC online લોન યોજનામાં કઈ કઈ યોજનાઓનો સમાવેશ થાય છે? જેમાં મુદ્દતી લોન એટલે કે term loan, micro finance loan, મહિલા સમૃદ્ધિ યોજના, ન્યૂ સ્વર્ણિમ યોજના, સ્વસક્ષમ યોજના. જેમાં મુદ્દતી ટર્મ લોનમાં 2 લાખ સુધીનું ધિરાણ આપવામાં આવે છે, જેમાં વ્યાજ દર 6% રહેશે. ત્યાર પછી મિત્રો, માઇક્રો ફાઇનાન્સમાં 80,000 સુધીની લોન મળવાપાત્ર રહેશે, જેમાં 5% વ્યાજ દર રહેશે. ત્યાર પછી મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજનામાં જેમાં 1,25,000 સુધીની લોન મળશે, જેમાં વ્યાજ દર 4% રહેશે. ત્યાર પછી ન્યૂ સ્વર્ણિમા યોજના, જેમાં ન્યુ સ્વર્ણિમા યોજના ફક્ત મહિલાઓ માટે જ છે. ત્યાર પછી સ્વસક્ષમ યોજના, જેમાં 5 લાખ સુધીની લોન 6% વ્યાજ દરે મળવાપાત્ર રહેશે. જેમાં સ્વસક્ષમ યોજનામાં આ યોજનામાં વ્યવસાયિક અભ્યાસક્રમ કરેલો હોય તેવા જ અરજદારોને અરજી કરવી, ખાસ આમાં ધ્યાન રાખવા જેવું છે મિત્રો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે મુદ્દતી લોન એટલે કે ટર્મ લોનમાં કયા કયા ધંધાઓનો સમાવેશ થાય છે, જેમાં મંડપ ડેકોરેશન, સેન્ટિંગ કામ, diamond cutting and printing work, computer job work, readymade garment store, photography અને વિડીયોગ્રાફી, કરિયાણાની દુકાન, પ્રોવિઝનલ સ્ટોર, પશુપાલન, animal food selling, tiles for thinking, auto repairing, tailor work, મીઠાઈ અને નાસ્તાની દુકાન માટે, બ્યુટીપાર્લર, આરો પ્લાન્ટ, ફૂટવેરની દુકાન, ફ્લોર મિલ, ફાર્મસી, ફર્નિચરનું કામ, સીએનજી ઓટો રિક્ષા અને loading rickshaw, four wheeler Eeco, embroidery work. તો મિત્રો, ટર્મ લોનમાં આટલા ધંધાઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે માઇક્રો ફાઇનાન્સ લોનમાં કયા કયા ધંધાઓનો સમાવેશ થાય છે, જેમાં ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણનું સમારકામ, કટલરીની દુકાન, mobile repairing, ice cream parlour અને ઠંડા પીણા, શાકભાજી અને ફળની દુકાન, ફોટો ફ્રેમ અને પ્લાસ્ટિક લેમિનેશન, ફેબ્રિકેશન એટલે કે welding work, DJ microt, slipper sole cutting, સાડીનો વ્યવસાય અને કેટરર્સ એટલે કે રસોઈયા માટે. તો મિત્રો, માઇક્રો ફાઇનાન્સ લોનમાં આટલા ધંધાઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, આ યોજનામાં 21 વર્ષથી 50 વર્ષ સુધીની ઉંમર હોવી જોઈએ અને સ્વસક્ષમમાં 18થી 35 વર્ષની હોવી જોઈએ. ત્યાર પછી લોનનો ફાયદો કુટુંબના એક જ સભ્યને મળવાપાત્ર રહેશે. તો તમારા કુટુંબમાં એક જ સભ્ય આ યોજનાનું ફોર્મ ભરી શકશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે પાત્રતા, જેમાં સ્વરોજગારી લોન યોજનામાં અરજદારની વયમર્યાદા 21 વર્ષથી 50 વર્ષની વચ્ચે રહેશે અને સ્વસક્ષમ લોન યોજનામાં અરજદારની ઉંમર 18થી 35 વર્ષ સુધીની રહેશે. ત્યાર પછી અરજદારની વાર્ષિક આવક મર્યાદા 3 લાખની રહેશે, એટલે કે 3 લાખ સુધીની વાર્ષિક આવક મર્યાદા હોવી જોઈએ. ત્યાર પછી સ્વરોજગારી લોન યોજનામાં લાભ લેવા માટે કુટુંબમાં કોઈપણ એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર રહેશે. ત્યાર પછી અરજી કરતી વખતે આધાર નંબર સાથે લિંક હોય તે જ બેંક ખાતાની વિગતો આપવાની રહેશે. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું કે તમારું આધાર કાર્ડ જે બેંકમાં લિંક હોય તે જ બેંક એકાઉન્ટની વિગતો આપવાની રહેશે. ત્યાર પછી અરજીમાં અરજદારે પોતાનો જ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલો હશે અથવા કે એક જ નંબરથી વધુ અરજીઓ કરેલી હશે તો આવી અરજીઓ રદ ગણવામાં આવશે. મિત્રો, આનું ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી અરજીમાં સંપૂર્ણ વિગતો ભરેલી નહીં હોય અથવા તો અધૂરા દસ્તાવેજોવાળી અરજી હશે તો આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. એટલે કે તમારી અરજી અધૂરી હશે અને દસ્તાવેજો અધૂરા હશે તો તમારી અરજી નામંજૂર ગણાશે. ત્યાર પછી મિત્રો, આ યોજનાની કાયદાકીય શરતો શું છે? જેમાં આ યોજના હેઠળ સહાય માત્ર અમુક કાયદાકીય નિયમો હેઠળ જ ઉપલબ્ધ થશે. ત્યાર પછી અરજીકર્તાએ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી શરતોનો ભંગ ન કરવો જરૂરી રહેશે.
ધિરાણ યોજના હેઠળ મેળવેલી લોન અને સહાયનો ઉપયોગ માત્ર નિયત હેતુ માટે જ કરવો. તો મિત્રો, આટલી આ કાયદાકીય શરતો ધ્યાન રાખવી. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં અરજદારનું Aadhaar card, ration card, bank passbook, આવકનો દાખલો, જાતિનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો મિત્રો, આ યોજના માટે આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી કરવાની તારીખ કઈ છે, જેમાં અરજી કરવા માટેની તારીખ 26/9/2024થી 25/10/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, અરજી કરવા માટે તમે GTKDCની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો અથવા તો તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને આ યોજના માટે અરજી કરાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આ યોજનાનો લાભ મેળવી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.